આપણે સરસ મજાના મૂળાક્ષરો દોરી અને જુદા જુદા બાળકોના હાથમાં જુદા જુદા મૂળાક્ષરો પકડાવી દીધા છે. શુભમભાઈ, કયો અક્ષર છે?
ન.
જોરથી બોલો.
ન.
Very good. જાનવીબેન?
જ.
સરસ. તમારી પાસે રાજદીપભાઈ? જોઈ લે, હરખાઈ જોઈ લે, કયો અક્ષર છે?
છગડે છ.
છગડે છ છે. હજી એકવાર જો આમ કરીને જોઈ લે બેટા, આમ જો. ચિત્ર શેનું છે? દડાનું. તો અક્ષર કયો કહેવાય? દ. Very good. ચાલો મહેકબેન.
વ.
વાહ, જોરથી બોલજો હો. બોલો તમન્નાબેન.
મ.
મ. અમિતભાઈ?
ટ.
શું છે?
ટમેટાનો ટ.
ટમેટું નથી, હરખું જો તો. આવું હોય ટમેટું? કયું ફ્રૂટ છે? ઓળખાય છે ફ્રૂટ? ચાલો, આ કયું ફ્રૂટ છે, કોઈ કહેશે? Very good. Amitbhai, હવે લાગે છે સફરજન? આમ સીધું પકડો એટલે સ લાગે. તમારી પાસે કયું છે પ્રિયાંશીબેન? ગણપતિ દાદાનો ગ. જો આ બધા ભાઈ બહેન પાસે જુદા જુદા મૂળાક્ષર છે ને, એને આપણે જુદા જુદા ગોઠવી દઈએ, બરાબર? ચાલો, તમે જ્યાં મેં કીધું તું ત્યાં ઊભા રહી જાઓ, હતા તેમને તેમ જાઓ. પછી અમે હમણાં તમને ગોતવા આવશું હો. જાનવીબેન ક્યાં ઊભા હતા? આવી જાઓ બેટા. જો તમને બધા મૂળાક્ષર એટલે જુદા જુદા અક્ષરો લખીને આપણે મૂક્યા છે, એ બધા ઓળખો છો જીયાબેન? બધા ઓળખો છો? ચાલો, તો જો જુદા જુદા ભાઈઓને ને બહેનોને આપણે રૂમમાં ખૂણા ઉપર ઊભા રાખી દીધા છે. હવે તમે આઠ સાત લોકો છો ને, હું એક અક્ષરનું નામ બોલું, બરાબર? પહેલાં જોઈ લ્યો કયો અક્ષર ક્યાં છે, બધું જોઈ લ્યો ફરી. ચાલો, જોઈ લીધું? હવે કોણ સૌથી પહેલા એ અક્ષરની બાજુમાં ફરે છે? પહેલા આમ ફરી જાઓ, ઓલી બાજુ ફરી જાઓ, એટલે અક્ષરનું નામ દઉં ને એ અક્ષર બાજુ તમારે પહેલા જવાનું. પણ જો ધક્કાધક્કી ન કરતા, આ બાજુથી જાજો એટલે કોઈ ભટકાય નહીં. ચાલો, મ. મ ગોતીને તેની પાસે ઊભા રહી જાઓ. વેરી ગુડ, તાળી પાડો. સરસ. હવે ત્યાં ત્યાં ઊભા રહેજો હો. હવે ગ. ગ. Very good. ચાલો, પછી વ. ગોતો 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 ગોતો. વાહ, નિધિબેન ક્યાં જતા હતા? ચાલો, પછી દ ગોતો. સરસ. જો બધા મૂળાક્ષર આવડી ગયા છે ઓ ભાઈ. પછી ગોતો ન. વાહ, વેરી ગુડ. જો આખા આઠે ભાઈઓ બહેનોને સરસ અક્ષર બધા ઓળખતા આવડી ગયા છે. તાળી પાડો.